સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. તમારા ઘણા બધા પ્રશ્ન કમેન્ટની અંદર આવતા હોય છે. સામાન્ય રીતે હું કમેન્ટમાં જ રિપ્લાય આપી દેતો હોઉં છું. જ્યાં પ્રશ્ન હોય ત્યાં જ તમને તેનો નીચે જવાબ મળી જાય, એટલે જે વ્યક્તિનો પ્રશ્ન હોય તેને તરત જ જવાબ મળી જતો હોય છે. પણ અમુક પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે, ફ્રિકવન્ટલી પૂછાતા હોય છે અને બધા લોકો છે એ મારી બધી કમેન્ટ અને તેના રિપ્લાય ન વાંચતા હોય. પાછા અમુક પ્રશ્ન છે એ બહુ લોજિકલ હોય છે અને બધા લોકોને ખબર પડે એ બહુ જરૂરી છે. એટલા જ માટે અત્યારના તમારા માટે અમુક પ્રશ્ન અને તેના જવાબ લઈને આવ્યો છું. બહુ સારા પ્રશ્ન છે, બરાબર? વિડીયોને છેલ્લે સુધીને ધ્યાનથી જોજો, તમને ઘણી નવી જાણકારી પણ મળશે, બરાબર છે? આ પહેલી તમે કમેન્ટ જોઈ શકો છો, એમાં બે પ્રશ્ન પૂછેલા છે. છ થી આઠ વેઇટિંગ આવશે સોશિયલ સાયન્સમાં? તો પહેલાં સમજી લો કે વેઇટિંગ આવવાનું છે, બરાબર છે? જેવી ભરતી પૂરી થઈ તે પછી વીસ ટકાનું વેઇટિંગ હોય છે, દરેક ભરતી અંદર આવવું હોય છે, બરાબર? જ્યારે છ થી આઠમાં શિક્ષકોને હાજર કરશે ત્યાર પછી લગભગ એક મહિનાનો સમય હોય છે, પછી એક રિપોર્ટ તૈયાર થાય કે કેટલા લોકો ગેરહાજર છે, બરાબર છે? જનરલી શું થતું હોય છે કે જિલ્લો પસંદ થયા પછી જ્યારે શાળામાં હાજર થવાનું હોય ને ત્યારે અમુક ઉમેદવાર હાજર નથી થતા. જો કે આવું કરવું ન જોઈએ, તમે આવું કરીને કોકની નોકરી ખાઈ જાવ છો, પણ ઘણા લોકો આવું કરતા હોય છે અને આ બધી જગ્યા છે એ વેઇટિંગમાં આવતી હોય છે, એટલે વેઇટિંગ આવશે. ખાલી સોશિયલ સાયન્સનું જ નહીં પણ ભાષા અને ગણિત વિજ્ઞાન બધાનું વેઇટિંગ આવવાનું છે. ક્લિયર છે? બીજો પ્રશ્ન છે, વેરિફિકેશન કર્યું હોય એનું જ વેઇટિંગ આવશે કે ગેરહાજર હોય એનું વેઇટિંગ પણ આવશે? તો એ તમે સમજી લો, ગેરહાજર હોય કોઈ વેઇટિંગ એનું ના આવે, બરાબર? જે ઉમેદવાર ગેરહાજર છે એનો મતલબ કે એ વ્યક્તિ નોકરી નથી કરવી એટલા માટે એ ગેરહાજર છે, બરાબર? એટલે ગેરહાજર હોય એનું વેઇટિંગ ના આવે. એક્ઝામ્પલ આપું તો માની લો હજાર જણા છે એની ભરતી થઈ, બરાબર છે? પછી હજારમાંથી અમુક લોકો ગેરહાજર રહ્યા છે, માની પચાસ જણા ગેરહાજર છે, તો એક હજાર એકથી લઈને એક હજાર પચાસ સુધીને છે એ વેઇટિંગમાં હશે અને એ લોકોને બોલાવશે, બરાબર છે? એમાંય થોડાક વધારે ઉમેદવારોને બોલાવે, માની લો કે એકથી પચાસની અંદર અમુક લોકો ગેરહાજર હોય તો એ તે પછીના ઉમેદવારોને ચાન્સ લાગે એટલા માટે, એટલે ગેરહાજર વ્યક્તિ છે એનું વેઇટિંગમાં નામ નહીં હોય. ક્લિયર છે? ચલો બીજો પ્રશ્ન છે, આ ખૂબ સારો પ્રશ્ન છે. આના વિશે મેં આની પહેલાં પણ વિડીયો બનાવેલો છે, પણ છતાં આ પ્રશ્ન છે તમે જોઈ શકો છો. એકવાર સમજવાની ટ્રાય કરજો આમાં શું કહેવા માંગે છે, બરાબર? સર, સામાન્ય છ થી આઠની ભરતીનું વીસ ટકા વેઇટિંગ કચ્છ છ થી આઠની ભરતી પછી આવશે તો કચ્છમાં લાગેલા રિપીટ થશે ને? પ્લીઝ જવાબ આપવા વિનંતી. તો આવું થશે. હવે પહેલાં જે લોકોને પ્રશ્ન સમજાણો એ તમને સમજાવી દઉં. જો અત્યારના છ થી આઠની ભરતી ચાલુ છે, બરાબર? જેવી છ થી આઠની ભરતી પૂરી થશે તે પછી કચ્છની ભરતી ચાલુ થઈ જશે તરત જ, બરાબર? અને બે ભરતી પૂરી થઈ જશે ત્યારબાદ છ થી આઠની સામાન્ય ભરતી જે હતી ને એનું વેઇટિંગ ઓપરેટ થશે, બરાબર છે? એટલે જે ઉમેદવાર છે એ કચ્છમાં લાગી ગયા છે એનું નામ સામાન્યની અંદર આવશે વેઇટિંગની અંદર, એટલે એ લોકો શું કરશે, કચ્છની નોકરી મૂકી અને સામાન્યની અંદર આવશે. આવું થવાનું જ છે, બરાબર? ઘણા લોકોને એવું હોય કે આવું નહીં થાય કારણ કે કચ્છ છે એની અંદર પરમનન્ટ છે, તમારે બાય બાયનધરી અથવા સંમતિ લઈ લીધી હશે કે તમારે આજીવન અહીંયા જ નોકરી કરવાની. પણ તમે એ વસ્તુ સમજો કે વેઇટિંગમાં તમારું નામ હોય એ તમારો હક છે. બીજી વાત, તમે કચ્છની નોકરી સ્વીકારી લીધી છે તો એમાં તમે રાજીનામું આપી શકો છો. અને તમે એકને એક કેડરમાં બીજી વાર જાઓ છો તો તમારે બોન્ડ ભરવાનો હોય છે, બરાબર? ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ હોય છે, તો માણસો બોન્ડ ભરીને પણ આવશે. હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવું, બરાબર? અત્યારે મારું નામ છે છ થી આઠમાં આવી ગયું છે, પણ માની લો કોઈ એવો ઉમેદવાર છે જેનું નામ છ થી આઠમાં નથી આવેલું, કોઈ મહિલા છે માની લો, બરાબર છે? કોઈ મહિલા છે જેને એકદમ મેરિટ છે, કટોકટ હતું, બરાબર? છ થી આઠમાં સામાન્યમાં એનું નામ નથી આવ્યું. હવે એને ફરજિયાત કચ્છમાં સ્વીકારી લીધું, બરાબર છે? કચ્છની ભરતી ચાલુ થઈ ત્યાં સુધીમાં છ થી આઠનું વેઇટિંગ આવ્યું અને વેઇટિંગમાં એ વ્યક્તિનું નામ હતું, બરાબર છે? તો એ શું કરશે? કચ્છની નોકરી મૂકી અને ક્યાં આવશે? સામાન્યમાં આવશે, કારણ કે આજીવન પછી કચ્છમાં રહેવું પડે ત્યાં એને, બરાબર છે? અને ઘણા બધા વ્યક્તિ હોય એવું વિચારતા હોય કે અત્યારે ભલે ત્રણ લાખનો બોન્ડ ભરવો પડે, ભલે પાંચ છ વર્ષ છે એ રહેવું પડે, કારણ કે સામાન્ય ભરતીમાં તમને કોઈ પણ જિલ્લો મળે, બરાબર છે? પાંચ સાત વર્ષ તમારે રહેવું પડે, ભાઈ તમને બદલીને ચાન્સ તો ખરો, હું બદલીને ચાન્સ જ નથી, એટલે આવું રહેવાનું જ છે. હું આની પહેલાં જ એટલા માટે છે ને એ કચ્છની ભરતીનો વિરોધ કરતો હતો કે કચ્છની નોખી ભરતી થવાની જરૂર જ નહોતી. મેં આની પહેલાં વિડીયો બનાવેલા હતા કે આવું થશે જ, બરાબર છે? કારણ કે કચ્છની નોખી ભરતી કરી ને એમાં તો ત્રણ ચાર અલગ અલગ નુકસાન છે. સૌથી વધારે ઉમેદવારોનું નુકસાન છે આની અંદર. તમે સમજો, કચ્છની અલગથી ભરતી કરી એટલે જે ઉમેદવાર એવા હતા જેને સામાન્યમાં નામ હતું, મતલબ સામાન્યમાં એને ફોર્મ ભર્યું હતું, પછી કચ્છની ભરતી આવી ને ત્યારે શું થયું કે એ લોકોની ઉંમરના લીધે એ લોકો કચ્છમાં ફોર્મ નથી ભરી શક્યા. એટલે તો આ પ્રશ્ન થયો, બરાબર? બીજી વસ્તુ કે ઘણા બધા ઉમેદવાર એવા છે કે જે પ્રોપર કચ્છના જ છે, એ લોકોને કચ્છમાં જ જવું છે, પણ એ શું કરશે? સૌથી પહેલાં સામાન્યની અંદર જે સીટ છે, બરાબર, જેમ કે બનાસકાંઠા છે, પાટણ છે, આજુબાજુના કચ્છના જિલ્લા છે, એમાં નોકરી લઈ લેશે, બરાબર? પછી જેવું કચ્છનું આવશે ને ત્યારે પછી કચ્છમાં વયા જશે, બરાબર? એટલે સામાન્ય જગ્યા છે એ ખાલી રહેશે, એટલે એ જગ્યા બગાડશે જે તે જિલ્લાની. અત્યારે ઘણા બધા ઉમેદવારો એવું કરેલું જ છે, બરાબર? પ્રોપર જે છે એ પ્રોપર કચ્છના હતા, બરાબર છે? અને કચ્છમાં જગ્યા આપેલી જ નથી, એટલે એ જાય કેવી રીતના? કચ્છમાં થોડી ઘણી જગ્યા આપી હોય ને સો બસો જેટલી જગ્યા, તો જે કચ્છના ઉમેદવાર છે એ કચ્છમાં તો જાત, પણ એવું થયું જ નહીં. તમારે જો ફરજિયાત કચ્છમાં રહેવાનું જ છે તો તમે ખાલી એક બાંયધરી પત્રક અને સંમતિ પત્રક એ ભરાવી શકો છો, પણ આ લોકોએ અલગ જ નોખી ભરતી કરી નાખી. એટલે અમુક લોકો છે એ પહેલાં કચ્છના છે એ સામાન્યમાં આવશે, પછી પાછળથી કચ્છમાં જશે, એટલે કે આ બીજો પ્રશ્ન છે. અને તમે અત્યારે જે પ્રશ્ન પૂછ્યો છે આ એ થવાનું જ છે, બરાબર? કે વેઇટિંગ આવશે ત્યારે અમુક લોકો કચ્છને મૂકીને સામાન્યમાં પાછા આવશે, બોન્ડ ભરીને આવશે, કારણ કે એને ખબર છે આજીવન કચ્છમાં રહેવા કરતાં ત્રણ લાખ ભરી અને પાંચ સાત વર્ષ કોઈ પણ બીજા જિલ્લામાં રહેવું સારું, કારણ કે ભવિષ્યમાં પોતાના જિલ્લામાં બદલી તો થઈ જાય.
કારણ કે નોકરીનો સવાલ છે, નોકરી છે એ ઓછા ટાઈમ માટે ના હોય, પચીસ ત્રીસ વર્ષ સુધી કરવાની હોય મિનિમમ. તો ત્રીસ વર્ષ સુધી તમે કોઈ કચ્છમાં ને કચ્છમાં આખો જિલ્લો બદલાઈ નાખો, બરાબર છે. કોઈ વ્યક્તિ જે સૌરાષ્ટ્રમાં કોઈ બીજા જિલ્લામાં રહેતું હોય, કોઈ ઓલી બાજુ રહેતું હોય, બરાબર, દક્ષિણ ગુજરાત બાજુ, તો આખું પોતાનો જિલ્લો બદલાવે તે ન પણ ગમે કોઈ વ્યક્તિને, એટલે એટલા માટે આવું રહેવાનું છે, બરાબર છે. એટલા માટે હું ઘણીવાર કહેતો હતો કચ્છની ભરતીનો વિરોધ કરતો હતો, વિડીયો પણ બનાવેલા હતા, જો તમે મને પહેલેથી ફોલો કરતા હો તો તમને ખબર પડી ગઈ હશે. ચલો હવે ગણિત વિજ્ઞાનની બે કમેન્ટ છે. ગણિત વિજ્ઞાન સૌથી છેલ્લે આવશે એવું લાગે છે, આ કમેન્ટ છે, પ્રશ્ન નથી. અને બીજી કમેન્ટ છે, ગણિત વિજ્ઞાનની ભરતી કરવાના જ નથી એવું લાગી રહ્યું છે હવે તો આ લોકોના નાટક જોઈને. તો તમે એ સમજી લ્યો કે આ નાટક નથી. અત્યારના હું સમજી શકું છું કે તમારી ભરતી સૌથી છેલ્લે થાય છે એટલે થોડોક અંદરથી ગુસ્સો આવતો હોય અથવા એવું લાગતું હોય કે આ લોકોને ભરતી નથી કરવી, પણ એવું નથી, બરાબર છે. જો એ લોકોને ભરતી ન જ કરવી હોત તો આવી રીતના મેરિટ બહાર પાડે અથવા તો એવું કંઈ કરત જ નહીં. આ કોર્ટ કેસના લીધે ભરતી છે દોઢ મહિના મોડી ગઈ. બાકી પહેલાં તમને ખબર જ હતી કે પહેલાં બધાનું મેરિટ સાથે જ આવ્યું હતું. પહેલાં પાંચ છ દિવસ વિજ્ઞાનવાળાનો વારો હતો, પછી ભાષાવાળાનો વારો હતો અને પછી સોશિયલ સાયન્સવાળાનો વારો હતો. જ્યારે આ ભરતી છે એ સમિતિ નહોતી બની, પહેલાં જે જૂનું મેરિટ હતું એ પ્રમાણે તમને કહું છું, બરાબર છે. એટલે પહેલાં એવું થયું હતું અને ત્યારે એ લોકો ભરતી કરવાના હતા, પણ આ વખતે વિભાગની કંઈક અલગ ગણતરી હશે. એવું બની શકે કે સૌથી પહેલાં સોશિયલ સાયન્સવાળાને અને ભાષાવાળાને પહેલાં હાજર કરી નાખે અને ગણિત વિજ્ઞાનવાળાને પછી હાજર કરે, પોસિબિલિટી છે, એવું બની શકે. અથવા એવું બને કે પહેલાં ફટાફટ છે એ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસની અંદર છે ને ફટાફટ રાઉન્ડ બહાર પાડી અને સોશિયલ સાયન્સ અને ભાષાની ભરતી પૂરી કરી નાખે ને પછી એકી સાથે ગણિત વિજ્ઞાનની ભરતી કરે અને પછી બધાને એક હાજર કરે, આવું પણ બની શકે. વિભાગે કંઈક સારું જ વિચારેલું હશે, કારણ કે મને ખબર છે વિભાગમાં જેટલા અધિકારીઓ છે એ બહુ બહુ સારું કામ કરે છે. તમે એકવાર જાશો અહીંયા તમને ખબર પડી જશે, બધા સપોર્ટિવ વ્યક્તિ છે, સારું કામ કરે છે. નવથી બારમાં હજી એવું બની શક્યું છે કે અમુક અધિકારી અથવા તો કોઈ પણ વ્યક્તિને લીધે છે એ કંઈક મિસમેનેજમેન્ટ થયું હોય, પણ છ થી આઠમાં એવું નથી, વ્યવસ્થિત કામ હાલે છે. એટલે ભરતી કરવાના જ છે, નિરાશ ના થાવ, થોડીક મોડી થશે પણ થશે ખરા. ગણિત વિજ્ઞાનની પ્રોપર ભરતી થશે. જો તમારો વારો આવશે તો તમારો વારો આવી જ જવાનો છે, બરાબર? નામ હશે તો ક્લિયર છે. ચાલો પછી આ એક થોડોક યુનિક પ્રશ્ન છે, તમે જોઈ શકો છો. કચ્છની ભરતીમાં પતિ પત્નીના કેસમાં જિલ્લા બદલી થાય કે ન થાય તેની માહિતી હોય તો આપો ને. હવે જો હવે આમાં છે ને ઘણા વ્યક્તિનો આવો પ્રશ્ન છે કે મારી સાથે જ અમુક ઉમેદવાર હતા જે પતિ પત્ની હોય, પતિ છે એનો પોતાનો બિઝનેસ હોય જે તે જિલ્લાની અંદર, એ પોતાનો બિઝનેસ તો વાઇન્ડ અપ કરીને ક્યાંય જાય નહીં, અને પત્નીને છે ત્રણસો ચારસો કિલોમીટર દૂર છે કોઈ જિલ્લો મળ્યો હોય, કોઈ રાજકોટના છે એને બનાસકાંઠા મળ્યું છે, બરાબર છે, કોઈ પછી જામનગરના છે તો એને અમરેલી કે ભાવનગર મળેલું છે, કોઈને દાહોદ મળેલું, સૌરાષ્ટ્રના છે દાહોદ મળેલું છે. હવે એ લોકોને ખબર છે કે પાંચ સાત વર્ષ પછી છે એ બદલી મળી જવાની છે, છ વર્ષે સાત વર્ષે ગમે ત્યારે બદલી મળશે તો પોતાના જિલ્લામાં આવી શકશે. પતિ પત્ની નોખા થવું પડે તો થઈ શકે, વાંધો નહીં, થોડોક સમય છે સ્ટ્રગલ કરવું તો કરી લે. પણ કચ્છમાં એવું નથી, કચ્છમાં જે વ્યક્તિ લાગી ગયા આજીવન કચ્છમાં જ રહેવાનું છે. તો આ પ્રશ્ન તમારો થાય સમજી શકું છું, પણ અત્યારના હાલમાં આના વિશે કોઈ માહિતી નથી. આના માટે તમારે રજૂઆત કરવા જવી પડે વિભાગની અંદર, બરાબર? તો કોઈ લેડી છે, કોઈ મહિલા છે, બરાબર, એને મળ્યું કચ્છની અંદર અને તેમના પતિ જે કોઈ અલગ જિલ્લામાં છે, તો થોડાક વર્ષ પછી એને બદલી મળી શકે એવું ખાલી મહિલાને ચાન્સ આપવો જોઈએ. આવું મને પણ લાગે છે કે આપવો જોઈએ, પણ હાલમાં કોઈ એવું કંઈ અપડેટ આવેલું નથી અને એવું કંઈ લખેલું પણ નથી. એટલે અત્યારના તમે એમ માનીને રહ્યો કે કચ્છમાં તમે ગયા પછી તમારે પરમનન્ટ કચ્છમાં જ રહેવું પડશે. એટલા માટે જો તમારું નામ કચ્છમાં આવે છે અને તમે નોકરી કરવાના આજીવન કચ્છમાં નોકરી કરવા માટે તૈયાર હો તો જ તમે કચ્છની નોકરી સ્વીકારજો. પછી એવું નથી કે તમે જિલ્લા પસંદગીમાં ગયા, કચ્છ લઈ લીધું અને પછી તમે જતા જ નથી કચ્છની અંદર. આવું કરશો તો તમે પછી કોકની જગ્યા છે એ ખાઈ જશો, બરાબર? એટલે આવું ન કરતા, એકવાર તમે તપાસ કરી લ્યો બધી વસ્તુની, બરાબર? જોઈ લ્યો કે તમારે જવું જ છે, નોકરી કરવી જ છે તો જ તમે ત્યાં જાજો, નકર ના જતા. કારણ કે આ પ્રશ્ન ઘણા લોકોનો છે અને હાલમાં કોઈ એવું છે નહીં કે તમને બદલી મળી જાય, તમારે આજીવન રહેવાનું છે, એ પ્રમાણે તમારે જોવાનું રહેશે. ક્લિયર છે? પછી આ એક કમેન્ટ છે, પ્રશ્ન નથી. હવે આ કમેન્ટ શું કામ આવેલી છે એ તમને જણાવવાનો છું. છ થી આઠમાં હવે બદલીના ચાન્સ જ નથી ભાઈ. હવે આ કમેન્ટ શું કામ આવેલી છે તમને સમજાવી દઉં. મેં એક વિડીયો બનાવેલો હતો જેમાં મેં તમને કીધું હતું કે અત્યારે તમને જ્યાં પણ નોકરી મળે એ સ્વીકારી લેવી જોઈએ, બરાબર છે? સામાન્ય ભરતીની વાત કરું છું, કચ્છની વાત નથી કરતો, બરાબર? કે દાહોદ મળે, નર્મદા મળે, પંચમહાલ મળે કે છોટાઉદેપુર મળે, તમને કોઈ પણ જગ્યાએ નોકરી મળે અત્યારે સ્વીકારી લેવી જોઈએ. પાંચ સાત વર્ષ પછી, આઠ વર્ષ પછી તમને બદલી મળી જ જવાની છે, આવું મેં કીધું હતું. ત્યારે આ વ્યક્તિની કમેન્ટ આવેલી હતી કે અત્યારના છ થી આઠમાં હવે બદલીના કોઈ ચાન્સ જ નથી. ઘણા લોકો એમ કહે છે કે દસ બાર વર્ષ સુધી બદલી નથી થવાની, પણ સાચે આ વસ્તુ ખોટી છે. હું તમને સમજાવું કેવી રીતના, બરાબર? અમુક અત્યારના જ એક બે સાહેબને હું મળ્યો, બરાબર, જે લોકો રિટાયરમેન્ટ ઉપર જ આવા ઉપર છે, એક બે વર્ષની નોકરી વધી છે લોકોની. એ લોકોએ મને એમ કીધું કે ઓગણીસો પંચાણુંથી લઈને બે હજાર સુધીની અંદર આ પાંચ વર્ષમાં ઘણી બધી ભરતી થઈ છે વિદ્યા સહાયકની અંદર, છ થી આઠની અંદર, બરાબર? અને આ બધી ભરતી છે એમાં ઘણા બધા ઉમેદવાર છે, આમ તો ઉમેદવાર ના કહી શકાય, શિક્ષકો કહી શકાય, જે લોકો રિટાયરમેન્ટ ઉપર આવી ગયા છે, એ લોકો રિટાયર થવાના છે પછીના પાંચ છ વર્ષની અંદર, અથવા પાંચ નહીં ત્રણ ચાર વર્ષની અંદર, બરાબર છે? અને આપણે જે વાત કરી છે એ વાત બે હજાર ત્રીસ એકત્રીસની કરી છે, હાલની વાત નથી કરતા. કારણ કે તમે જે નોકરીમાં લાગશો, બરાબર, એ બે હજાર ને છવ્વીસમાં લાગશો, આમ જોવા જઈએ તો બે હજાર પચીસમાં, પણ બે હજાર પચીસ પૂરો થઈ ગયો, અત્યારનો ઓક્ટોબર ચાલે છે, પછી બધાને હાજર કરશે, દિવાળી પછી જ હાજર કરવાના છે નવેમ્બરની અંદર, બરાબર? તો નવેમ્બર ડિસેમ્બર બે મહિના વધ્યા બે હજાર પચીસના.
તો આમ જોવા જઈએ તો બે હજાર પચીસ તો પૂરો જ થઈ ગયો. તો ગણતરી કરીએ આપણે તો બે હજાર છવ્વીસથી ગણતરી કરી તો બે હજાર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ, પાંચ વર્ષ તમે પછી તમને ચાન્સ મળશે બદલીનો, બરાબર? તો બે હજાર ત્રીસ સુધીમાં ઘણા બધા લોકો રિટાયર થશે. બીજી વસ્તુ કે અત્યારે જે મહેકમ છે ને એ મહેકમ આઠ હજાર ને છસોનું છે ટોટલ, એટલી જગ્યાઓ ખાલી છે, બરાબર? અને ભરતી કરે છે સાત હજારની, મતલબ કે જે સોળસો સત્તરસો જગ્યાઓ ખાલી છે એના ઉપર જ્ઞાન સહાયક આવવાના છે, એટલે એ જગ્યા તો ખાલી જ પડી છે, બરાબર? બીજી વસ્તુ કે અત્યારે જે લોકો છ થી આઠમાં લાગી ગયા છે એ લોકો ભવિષ્યમાં નવ, દસ ને અગિયાર, બાર આવશે ત્યારે એમાં પણ લાગવાના જ છે, એમાં જ નીકળીને અથવા કોઈ બીજી ભરતી આવવાની હોય તેમાં લાગશે. એટલે છ થી આઠની જગ્યા એવી રીતના ખાલી થઈ શકે છે. એટલે ઘણી બધી રીતે છ થી આઠની જગ્યા ખાલી થવાની છે. અને બીજી એક વસ્તુ તમે જોતા હો તો કે ઓલું ભરતી કેલેન્ડર આવ્યું ને, ભરતી કેલેન્ડરમાં બે હજાર ઓગણત્રીસ ત્રીસના સમયમાં લગભગ ત્રણ હજાર જેવી જગ્યાઓ છે ભરતી થવાની છે. અને એ ભરતી એ સમય થાય જરૂરી નથી, એક વર્ષ મોડી પણ થઈ શકે. અને જ્યારે ભરતી થશે ને તે પહેલાં બદલી કેમ્પ આવશે, એટલે એ ચિંતા કરવાની જરૂર નથી, બદલી કેમ્પ આવશે જ. બની શકે એક દોઢ વર્ષ વહેલા મોડું આવી શકે, પણ એવું ના વિચારતા કે બદલી કેમ્પ હવે નહીં આવે. બદલી કેમ્પ છ વર્ષ પછી, પાંચ વર્ષ પછી આવવાનો જ છે. એટલે થોડીક આશા રાખીને બેસો, થોડુંક પોઝિટિવ રીતે હું વિચારું છું એ પ્રમાણે તમને કહું છું, મને જેટલો આઈડિયા છે એ પ્રમાણે હું તમને કહું છું. બાકી પાંચ વર્ષ પછી જે થાય જોવાનું રહેશે આપણે બધાએ. ક્લિયર છે? તો આ એક વાત હતી. બાકી તમને શું લાગે છે તમે કમેન્ટ કરી શકો છો. હવે આટલા પ્રશ્નો હતા અત્યારના. તમને જો અત્યારે કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એનો રિપ્લાય પણ આપીશ. ક્લિયર છે? અને બીજી વાત, ઘણા લોકો પૂછતા હોય છે કે કચ્છનું મેરિટ આપો, તો કચ્છનું મેરિટ પણ બનાવવાનું છું, એનું એનાલિસિસ છે એ પણ બનાવવાનું છું. પણ તમે સમજો, જ્યાં સુધી બધા રાઉન્ડ પૂરા ના થાય ત્યાં સુધી એનાલિસિસ કરવું એ ખોટી છે, ખોટું છે. શું કામ? કારણ કે અત્યારના હું તમને કહી દઉં, બરાબર છે, તો પછી થોડુંક ઓગણીસ વીસ થઈ શકે અથવા થોડુંક મેરિટ છે ઉપર નીચે થઈ શકે. એના કરતાં એકવાર બધા રાઉન્ડ પડી જાય અને છેલ્લું મેરિટ અટકે છે સામાન્યનું, એકવાર જોવાઈ જાય તે પછી કચ્છનું વ્યવસ્થિત એનાલિસિસ કરવું સહેલું પડે. ક્લિયર? એટલા માટે હું તમને પછી વીડિયો આપવાનો છું. એટલે ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો. આપણે નેક્સ્ટ વિડીયો મળવાના છીએ અને દસ હજાર સબસ્ક્રાઈબર કરવાના છે, એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો તમે, બરાબર? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.